દોસ્તો, ઘણી વખત અમારી પાસે દર્દી આવે છે અને તેમને જો સીડી ચડ ઉતર કરવામાં ઘૂંટણમાં દુખાવો થતો હોય કે પછી સવારે ઉઠીને જકડાશ થઈ જતી હોય, તો મોટાભાગના દર્દીઓનો એક જ એવો ભ્રમ કે એવું એમણે કન્ફર્મ કરી લીધેલું હોય છે કે ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમર થઈને એટલે હવે ઘૂંટણમાં દુખાવો તો થશે, કારણ કે ઘસારો છે. તો ઘસારાની સિવાય પણ બીજું એક મહત્ત્વનું કારણ છે, જે છે તમારા ઘૂંટણની આજુબાજુના સ્નાયુઓની નબળાઈ. તેના કારણે પણ તમને દુખાવો થઈ શકે છે. આ બંનેમાં તમારે ફરક કઈ રીતે કરવો, તે ઘરે જ કઈ રીતે કરવો અને બેઝિકલી તેના લક્ષણો શું હોય છે તે આ વિડીયોમાં આપણે જાણીએ. તો દોસ્તો, સૌથી પહેલાં તમે એ સમજો કે ઘસારો એટલે શું? ઇંગ્લિશમાં આપણે સમજીએ તો તે છે આર્થરાઇટિસ. આર્થરાઇટિસ એટલે શું કે ઘૂંટણમાં તમારે સાંધામાં સોજો આવવો અને તેની સાથે સાથે જે ઘૂંટણની સાંધાની જે હાડકાં જે હોય છે તેની ઉપરની કાર્ટિલેજ ડેમેજ થવી. આ બંને વસ્તુ થાય એટલે ત્યાં આગળ તમને દુખાવો થવા માંડે અને તેને કહેવાય છે ઘસારો. ઘૂંટણનો ઘસારો હોય તો તેમાં શું થાય છે? મેઇનલી ચાર વસ્તુઓ. સૌથી પહેલું કે તમે જ્યારે પણ થોડી ઘણી એક્ટિવિટી કરો, એટલે સીડી ચડ ઉતર કરો કે થોડું વધારે ચાલો કે કંઈ પણ કરો ને, એટલે તમને દુખાવો વધે, તે થાય છે ઘૂંટણના ઘસારામાં. બીજી વસ્તુ તેમાં થાય તે છે કે ઘૂંટણની આજુબાજુ તમને સોજો આવે. ત્રીજી કોમન વસ્તુ છે કે ઘૂંટણની અંદરથી કટકટ કે એવો કંઈક અવાજ આવવો. જ્યારે પણ દર્દી અમને કહે ને કે સર, આવો કટકટનો અવાજ આવે છે, એટલે મોટાભાગે તે ઘસારો હોઈ શકે છે. ચોથી વસ્તુ છે કે સવારે ઉઠીને એટલીસ્ટ વીસથી ત્રીસ મિનિટ માટે તમારો સાંધો છે ને એ તમને એવું લાગે કે જકડાઈ ગયો છે, સ્ટીફ થઈ ગયો છે, તેવી ફિલિંગ આવે. આ ચાર વસ્તુઓ સૌથી વધારે કોમન છે. અને જો વધારે એડવાન્સ્ડ સ્ટેજ હોય તો તેમાં તમારા ઘૂંટણ ત્રાસા થઈ જાય છે, પગ તમારો થોડો વાંકો હોય ને તેવું દેખાય છે, તેને કહેવાય છે વારસ કે વાલ્ગસ ડિફોર્મિટી. હવે ઘસારામાં મેઇનલી જે દુખાવો થાય છે ને તે એકદમ અંદરથી હોય છે. તમને એમ લાગે છે કે ઘૂંટણના સાંધાની અંદરથી દુખાવો થઈ રહ્યો છે, એવું નથી કે ઉપર ક્યાંય સુપરફિશિયલ દુખાવો છે. ઘસારામાં અંદરથી દુખાવો હોય ને તેવી ફિલિંગ આવે છે. તેની કમ્પેરિઝનમાં જો તમારા ઘૂંટણની આજુબાજુના સ્નાયુઓ નબળા હોય તો તેમાં શું તકલીફ થાય છે તેના ચાર સૌથી મહત્ત્વના લક્ષણો હું તમને કહું. સૌથી પહેલી વસ્તુ તો તમને ઘસારો ન હોય અને સ્નાયુઓ નબળા હોય ને તો ઘૂંટણની ઉપર ક્યારેય સોજો નથી આવતો હોતો. બીજી વસ્તુ, ઘૂંટણના ઘસારામાં જે જકડાશ તમને વીસ ત્રીસ મિનિટ લાગે છે ને તે આ જે સ્નાયુઓ નબળા હોય અને તમારો સાંધો જકડાયેલો લાગે ને એ પાંચ સાત મિનિટમાં જ સરખું થઈ જાય છે બેઝિકલી. ત્રીજી વસ્તુ કે તમે ઘૂંટણની ઉપરના સ્નાયુઓને થોડું દબાવો ને એટલે તમને દુખાવો વધે, કારણ કે તે સ્નાયુઓ નબળા છે, તે જલ્દી થાકી જાય છે. અને ચોથી વસ્તુ કે આ સ્નાયુઓના નબળાઈના કારણે જે દુખાવો થતો હોય ને એ તમે થોડું વોર્મઅપ કે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરો ને એટલે એ દુખાવો ઓછો થઈ જાય છે. તેવું ક્યારેય ઘૂંટણના ઘસારામાં નથી થતું હોતું. હવે આ બંને વસ્તુઓમાં તમારે ફરક જાણવો હોય અને ઘરે જ ચેક કરવું હોય તો તમે શું કરી શકો? તેના બે ટેસ્ટ છે. સૌથી પહેલાં તો તમે કોઈ બી આવી ચેર ઉપર બેસો અને હાથનો સપોર્ટ લીધા વગર તમે ઊભા થાઓ. હાથનો સપોર્ટ લીધા વગર તમે ઊભા થાઓ અને જો તમને દુખાવો થાય અને એ દુખાવો પાંચ સાત મિનિટમાં એની જાતે જ જતો રહે તો પછી તે દુખાવો તમારો આ સ્નાયુઓની નબળાઈ છે તેના કારણે હોઈ શકે છે. પરંતુ આ દુખાવો જો લાંબો ટાઈમ રહે, તમે ઊભા થાઓ પછી, તો પછી તે ઘસારાના કારણે હોઈ શકે. અને બીજો ટેસ્ટ છે કે તમે દાદરા ચડ ઉતર કરો. પાંચ સાત દાદરા ચડ ઉતર કરશો અને તમને જો દુખાવો થઈ જાય, તેની સાથે સાથે કટકટનો અવાજ પણ આવે અને એ દુખાવો જો પંદર વીસ મિનિટ પછી પણ જાય નહીં, તો તે મેઇનલી ઘસારાના કારણે હોઈ શકે છે, તે સ્નાયુઓ નબળાઈના કારણે નથી હોઈ શકતો. હવે તેને ટ્રીટમેન્ટમાં શું કરવું? સ્નાયુઓની જે નબળાઈ હોય ને, તો તેની ટ્રીટમેન્ટ ખૂબ જ ઇઝી છે, કારણ કે તેના માટે ઘૂંટણના સ્નાયુઓની સ્ટ્રેન્થ વધારે તે જ એક્સરસાઇઝ કરવાની હોય છે, બીજું કંઈ જ કરવાનું નથી હોતું. તેની કમ્પેરિઝનમાં જો ઘૂંટણનો ઘસારો હોય તો આઈડિયલી તમારે સૌથી પહેલાં તમારા ડૉક્ટરને મળીને એક્સરે કરાવવો જોઈએ. એક્સરે પ્રમાણે તેનું સ્ટેજ નક્કી થશે કે આ કેટલું અર્લી છે કે બહુ લેટ છે. વધારે લેટ હોય તો અલગ વસ્તુ છે, પરંતુ જો અર્લી ઘસારો હોય ને, તો તેમાં પણ કસરતો, દવાઓ અને કેટલીક ફિઝિયોથેરાપી સ્પેસિફિક તે જ કરવાની હોય છે, બીજું કંઈ જ નથી હોતું. આ બે વસ્તુઓનો મેં તમને સરખી રીતે ડિફરન્સ કીધેલો છે. ક્યારેય પણ તમને એમ લાગે કે હવે ઘૂંટણમાં દુખાવો થયો છે તો ચાલીસ પિસ્તાલીસ વર્ષે એમ નહીં સમજવાનું કે હવે આ દુખાવો થવા માંડ્યો છે તો ઘસારો જ હશે, તેવું દર વખતે નથી થતું હોતું. ધન્યવાદ.